રાજ્ય સરકાર દ્વારા જિલ્લાના સરહદી વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે ગ્રામ સડક યોજના અંતર્ગત એક ગામથી બીજા ગામને જોડતા અનેક નવા માર્ગો બનાવવામાં આવ્યા છે, પરંતુ દિયોદર તાલુકાના લીલાધર દેલવાડા વચ્ચેના આવેલા અમરપુરા વિસ્તારમાં જે જોડતો 2 કિલોમીટરનો માર્ગ છે તે આજે પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે વરસાદી પાણી ભરાય છે અને શાળાએ અભ્યાસ કરતા બાળકો અને સ્થાનિકોને હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. આ માર્ગ અને અનેક વખત લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તેનું કોઈ જ પરિણામ આવ્યું નથી અને હાલ સ્થાનિક લોકો સમસ્યાથી પીડાઈ રહ્યા છે.
લીલાધરથી કહેવાનો મતલબ અમરપુરા આપણે ડેલવાડા રસ્તો જાય ને ત્યાં અમરપુરા શાળા વચ્ચે આવેલી છે ને ત્યાં દર ચોમાસામાં આ પાણી ભરાઈ જાય. આ પરિસ્થિતિથી એમાં છોકરાને આવવાનો બહુ તકલીફ પડે. હાલ આગળ મેં રજૂઆત કરી હતી, વારંવાર રજૂઆત કરી, પણ કોઈ એનો નિર્ણય હજુ સુધી આવ્યો નથી.
લીલાધરથી અમરપુરા આવવા માટે રસ્તો ખરાબ છે. કોઈ અધિકારીઓને બોલાયા, કોઈ નિકાલ આવતો નથી. બધા મિની ભગત થઈ ગયા છે. આનો કોઈ નિકાલ જ કરતા નથી. જેટલા આવે એટલા આવી જોઈ જોઈને જતા રહે છે. આનો કોઈ નિકાલ આવતો નથી, બરાબર. એના માટે હવે અમે રજૂઆત કરેલી છે બહુ, પણ કોઈ હજુ એનો કોઈ નિકાલ આવ્યો નથી.
લીલાધરથી અમરપુરા રસ્તો જે આવે છે ત્યાં બહુ ગંભીર હાલત થાય છે. ચોમાસાની અંદર બહુ ખરાબ પાણીથી ભરાઈ જાય છે. સ્કૂલમાં છોકરા જાય છે, એમને બરોબર ચલાતો નથી. ત્યાં છોકરાઓ પડી જાય છે અને એમને જે પડી જાય છે તો પછી છોકરાઓ પાછા આવે છે, સ્કૂલમાં મોડું થાય છે. કોઈ પણ અધિકારી આવે છે, ઘણીવાર આવ્યા છે, એ લોકો કોઈ રજૂઆત અમે કરી છે, ઘણીવાર કરી છે, પણ એ લોકો ફરીથી કોઈ અમને જવાબ પાછો આપતા નથી. મહેરબાની કરી અને અમને આ રસ્તાનું કંઈક કરી આપો.
જગદીશ પડિયાર સાથે bureau report, today Gujarati news.